ખાંભાના કંટાળા ગામમાં police અને ગામ લોકો વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપનો મામલો સામે આવ્યો. કંટાળા ગામના રમેશ પાંચાભાઈએ ગંભીર આક્ષેપ કર્યો કે પોલીસે તેને માર માર્યો છે. તે ઉપરાંત ગામમાં ટીપણા મોઢે દારૂ વેચાતો હોવાનો પણ આક્ષેપ કરાયો છે. જોકે ગામના સરપંચ અને પ્રતિનિધિઓએ આક્ષેપોનો કડક ઇનકાર કર્યો. સરપંચે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે દારૂ પીને ગામમાં ખેલ કરતો હોવાથી પોલીસે પગલાં ભર્યા, એટલે હવે ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સરપંચે તો આક્ષેપ કરનારને ગામનું દૂષણ અને આવારા તત્વો ગણાવ્યો છે. આક્ષેપ અને પ્રત્યાક્ષેપ વચ્ચેનો વિવાદ હવે social media પર વધારે જ ચર્ચાનો વિષય બની ગયો, કારણ કે આ સંબંધિત વીડિયો વાયરલ થઈ ગયા છે. હવે જોવું રહ્યું કે police સામેના આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ છે અને ગામમાં ચાલી રહેલા આ આરોપ પ્રત્યારોપનો અંત કઈ દિશામાં જશે.
રમેશભાઈ પાંચાભાઈ રાઠોડ, ગામ કંટાળા. અમને હું પી ગયો, દારૂ પી ગયો તો લખા પૂના ના ઘેરે જઈને અમે પીધો. પછી એનો છોકરો ફરિયાદ કરી આવ્યો. પેલા સાકુ લઈને વાંચ્યો મારે, પછી એનો છોકરો ફરિયાદ કરી આવ્યો. એ અમને કોઈને ખબર હતી નહીં. અમારે બે જણા ઉપર ફરિયાદ કરી હતી. એક ભગુ રામ ઉપર ગોહિલ, એની ઉપર ફરિયાદ કરી હતી. એને ના અમને બેન લઈ ગયા ઘરે, તો હું તો હું નથી ઘરમાં હું તો એનાથી મને લઈને વૈયા ગયા. Police આવી બે જણા આવ્યા હતા, એ ભલાભાઈ ભરવાડ ને ગોવિંદભાઈ, બે જણા આવીને મને લઈને વૈયા ગયા. પછી મને ના લોકઅપ કરી લીધો. પછી મને રાખ્યો, દારૂ ઉતરી ગયો મને. પછી લઈ ગયા મારવા, ઉપર મેળીએ ચડાવીને મને માર્યો. પછી મને કે માં હામ્યું જેમ લાગે એમ બેન હામ્યું ગયું દીધું. પછી પાછો મને લોકઅપ કરી દીધો. લોકઅપ કરીને પછી રાતે સાહેબ આવ્યા. પછી સાહેબે મને બહુ માર્યો અંદર લઈ જઈને ઓપીમાં. ને મને 2 દિવસ ને 2 રાત અંદર રાખ્યો ના લોકઅપમાં. ને અમારા ગામમાં જેટલો દારૂ જોતો હોય એટલો મળે. મિની દીવ છે આ, 4-5 ગામડા છે ને અમારા. એવડા એને કઈ ન કહેતા, અમે પીએ ને અમને મારે. લખા પૂના એ વેચે છે. અમારે 4-5 ગામડામાં જેટલો દારૂ જોઈએ ને એટલો મળે. મિની દીવડા દીવ છે 4-5 ગામ. નાય મવો જોઈએ સાહેબ આની ઉપર.
હું કંટાળા ગામના સરપંચ શ્રી તખુભાઈ અનુભાઈ પરમાર. મેં આ સોશિયલ મીડિયાના facebook પેજ ઉપર અમારા ગામના રમેશભાઈ પાંચાભાઈ રાઠોડનો એક વીડિયો જે જોયેલો છે એ તદ્દન ખોટો છે, બરોબર. એ ગામમાં દારૂ પી અને ફાંકા ફોજદારીને ગાળો કાઢતો હતો, એટલે ભાઈ દાનુભાઈ 2 દિવસ પહેલા અરજી દઈ આવ્યા, બરાબર. એટલે police એના કાર્યવાહી માટે ગામમાંથી એને લઈ ગયેલી અને પોલીસે એની કાર્યવાહી કરેલ બાદ એ પછીથી police ઉપર આક્ષેપ કરવા માટે એ ખોટું વીડિયો વાયરલ કરેલો છે, બરોબર. એ ખરેખર દૂષણ છે ગામનું અને એક નંબરનો આવારા તત્વ માણસ છે આ ગામમાં, બરોબર. અમારી હારે આવેલા છે અમારા ઉપસરપંચ છે, સભ્ય પુરાતા છે, અશોકભાઈ છે, એમને બધાને ખબર જ છે કે આ દૂષણ જ છે એક જાતનું ગામમાં, બરોબર? અને કંટાળા ગામમાં આવારા તત્વોને આવું થવું જ જોઈએ એની માથે આવું, બરાબર? અને પોલીસે એ બરાબર જ કર્યું છે. પોલીસે કોઈ એમાં કોઈ ખોટું કરેલું છે નહીં, બરોબર?
અને પોલીસે એની કાર્યવાહી તેને કરવી જ પડે ને. આવા આક્ષેપ કરે તો પોલીસે જ્યાં લેવા જાય ને આવે કંટ્રોલમાં.
પછી રમેશભાઈને અમે દિલ્હીથી દૂધ લેવા અમે ભૂલી ગયા, દવા છાંટવા ગયા હતા એટલે. પછી અમે દૂધ લેવા મોકલો. પછી લખાપુના અમારા ગામમાં દારૂ વેચે છે, કંટાળા ગામમાં. પછી લખાપુના દારૂ વેચે તો આ છોકરાને દારૂનું બંધાણ થઈ ગયું છે. આ છોકરો દારૂ ત્યાં પીવા માંડ્યો. પછી એ છોકરો ત્યાં દારૂ પીતો હતો. પછી મેં ફોન આવ્યો ગામનાનો કે ભાઈ આ છોકરો બબાલ બોલે છે, આ ફૂલ થઈ ગયો એટલે એ પેલા પડેલો છે એટલે એને કઈ મગજમાં ધાર્યું રહેતું નથી. તે પછી એ દારૂ પી ગયો એટલે મને ગામનાનો ફોન આવ્યો હતો. હું દિલ્હીથી દવાનો પંપ મૂકીને ઘેરે આવ્યો. ઘેરેથી મેં પટાઈ પવલાઈને ઘેરે લઈ ગયો આ છોકરાને. જે છોકરાને ઘેરે લઈ ગયો એટલે મેં હુવરાઈ દીધો ઘરની અંદર. ત્યાં સાહેબની ગાડી આવી, લખાદાના ફરિયાદ કરી આવ્યો, બુટલેગરનો છોકરો ટૂંકમાં એ ફરિયાદ કરી આવ્યો એટલે ગાડી આવી, આ છોકરાને લઈ ગયા. કંટાળા ઘેરે સૂતો અહીંયાથી. સાહેબને સીસીટીવી કેમેરો ખિસ્સે હતો, એ ચાલુ હતો. મેં કીધું ભાઈ સાહેબ રહેવા જો, હોઈ ગયો છે. મને કે નહીં મારે લઈ જ જવો પડશે. મેં કીધું તો લઈ જાઓ બાપા, અમે તો સાહેબ ખાખીથી મર તો અમે શું કરીએ, અમે મજૂર માણસો છીએ.